દમણ સોમનાથ ભવન ખાતે પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે ચાલી રહી ભાગવત કથાના કથાકાર પ્રફુલભાઈ શુકલની 859મી ભાગવત કથામાં આજે ધર્માચાર્ય યજ્ઞરત્ન પૂજ્ય પ્રભુદાદા તેમજ એસપી દમણિયા ડીએમસી પ્રેસિડેન્ટ પધાર્યા હતા, જેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોને પત્રકાર મિત્રો પધાર્યા હતા. આવતીકાલે કથામાં પ્રથમોત્સવ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં જિગ્નેશ ડાયાભાઈ પટેલ તેમજ કથાકાર પ્રફુલભાઈ શુકલ દ્વારા દમણના તમામ લોકોને આ ઉત્સવમાં હાજર રહેવા નિમંત્રણ પાઠવ્યું હતું. બીજી તરફ કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ આયોજકો દ્વારા ધૂમધામથી થઈ રહી છે.
બાપુ, જે હિસાબે કથાનું રસપાન લોકો કરી રહ્યા છે અને કૃષ્ણ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તો શું કહેશો કાલ કૃષ્ણ મહોત્સવ માટે?
સ્વર્ગીય ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે અમારા જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલ અને ચંચળબેન ડાયાભાઈ પટેલ પરિવાર દ્વારા આયોજિત આ ભાગવત કથાની અંદર ખૂબ જ આનંદથી આજે ત્રીજો દિવસ સંપન્ન થાય છે અને ત્રણ ત્રણ દિવસ આ જે વીત્યા છે એના પરથી એમ લાગે છે કે 7 દિવસમાં કથા કંઈક ઓર રંગ પકડશે. એમાંય આવતીકાલે કૃષ્ણ જન્મ ઉત્સવ છે. કાલે અહીંયા કૃષ્ણ જન્મ ઉત્સવ એવો ધામધૂમથી ઉજવવાનો છે કે અત્યાર સુધી ઉજવાયો ન હોય. આજ કાલે આ દમણ પ્રદેશ કૃષ્ણ નામમાં તન્મય થઈ જાય. રંગ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. જિજ્ઞેશભાઈ જેવા અમારા મુખ્ય યજમાન હોય, સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે કથા હોય અને સમગ્ર કોળી સમાજ જ્યારે એની અંદર સામેલ હોય, પછી તો એ રંગ કેવો હોય એ તો કાલે જે આવશે એ જ જોઈ શકશે. એટલે કાલે બધાને કૃષ્ણ જન્મ ઉત્સવમાં પધારવાનું ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
खबरों में बने रहने के लिए K29 को Subscribe कीजिए और बेल आइकन दबाइए।